મીન રાશિ પાઇસીસ વિશેની સંપૂર્ણ અને વિગતવાર માહિતી ગુજરાતીમાં આપી છે, જે તમને વ્યક્તિગત સ્વભાવ, કારકિર્દી, પ્રેમ, આરોગ્ય અને 2025ના ભાગ્યફળ માટે માર્ગદર્શન આપશે. મીન રાશિ પાઇસીસ સંપૂર્ણ માહિતી. મૂળ માહિતી: રાશિનું પ્રતીક બે માછલીઓ, એક ઉત્તર તરફ, એક દક્ષિણ તરફ તરતી. તત્વ જળ. શાસક ગ્રહ ગુરુ, જ્યુપિટર, નેપટ્યુન. રાશિનો સમય 19 ફેબ્રુઆરીથી 20 માર્ચ સુધી જન્મેલા લોકો. રાશિ ચિહ્નનું સ્વભાવ દ્વિસ્વભાવ, સંવેદનશીલ, કલ્પનાશીલ. મીન રાશિના જાતકોના સ્વભાવ સંવેદનશીલ અને ભાવુક. મીન રાશિના લોકો હૃદયથી નરમ હોય છે. એવો અન્ય લોકોના દુઃખને પોતાનું દુઃખ માને છે. કલ્પનાશીલ અને સર્જનાત્મક. આ લોકો કલા, સંગીત, લેખન, ફિલ્મ અને કલ્પનાના ક્ષેત્રમાં અદ્ભુત પ્રતિભા ધરાવે છે. આધ્યાત્મિક અને ભક્તિ પ્રવૃત્ત. ભગવાન પર ગાઢ શ્રદ્ધા રાખે છે. ધ્યાન, યોગ અને દાન ધર્મમાં રસ ધરાવે છે. મૃદુભાષી અને સહાનુભૂતિશીલ.
મૃદુભાષી અને સહાનુભૂતિશીલ, કોઈને દુઃખ પહોંચાડવા ઈચ્છતા નથી. લોકોની મદદ માટે હંમેશા તૈયાર રહે છે. પોતાના સપનાઓની દુનિયામાં જીવતા હોય છે, ક્યારેક વાસ્તવિકતાથી દૂર પણ થઈ જાય છે. કારકિર્દી અને વ્યવસાય. મીન રાશિના લોકો માટે યોગ્ય ક્ષેત્રો: કલા, સંગીત, ફિલ્મ, લેખન, શિક્ષણ, કાઉન્સેલિંગ. આધ્યાત્મિક ક્ષેત્રો: તેને નૈતિકતા અને સહાનુભૂતિથી ભરેલા વ્યવસાયોમાં સફળતા મળે છે. વ્યવસાય કરતા પહેલા આત્મવિશ્વાસ વધારવો જરૂરી છે, કારણ કે ક્યારેક તે નક્કી કરેલ પરિણામો પરથી પાછા વળી જાય છે. પ્રેમ અને સંબંધ. પ્રેમમાં સત્યનિષ્ઠ અને સમર્પિત હોય છે. પોતાના સાથીને દિલથી પ્રેમ કરે છે અને સંબંધોમાં ભાવનાત્મક રીતે જોડાયેલા રહે છે. જો સાથી વિશ્વાસઘાત કરે તો તેઓ અંદરથી તૂટી જાય છે, પણ બહારથી શાંતિ રાખે છે. કુટુંબ અને સામાજિક જીવન. ઘરમાં સૌને એકસાથે રાખવાનો પ્રયત્ન કરે છે. કુટુંબના સુખમાં પોતાનો આનંદ શોધે છે. મિત્રો માટે હંમેશા સહાયરૂપ રહે છે. આર્થિક સ્થિતિ. પૈસાની કિંમત જાણે છે, પરંતુ ઉદાર સ્વભાવના હોવાથી સહાયમાં ખર્ચી નાખે છે. જો નિયન
આર્થિક સ્થિતિ. પૈસાની કિંમત જાણે છે, પરંતુ ઉદાર સ્વભાવના હોવાથી સહાયમાં ખર્ચી નાખે છે. જો નિયંત્રણિત ખર્ચ ના કરે તો આર્થિક તંગી આવી શકે. રોકાણ કરવા પહેલાં વિચારવું જરૂરી છે. આરોગ્ય. મીન રાશિના લોકોનું મન ઝડપથી પ્રભાવિત થાય છે, એટલે માનસિક તણાવથી દૂર રહેવું જોઈએ. ઊંઘની કમી, ઉદાસીનતા અને ચિંતા જેવી સમસ્યાઓ થઈ શકે છે. પાણીથી જોડાયેલી બીમારીઓથી બચવું જરૂરી છે.
2025 માટે મીન રાશિનું ફળ. દિવાળી પછીથી 2025માં લાભદાયક સમય રહે છે. કારકિર્દી, નવા અવસરો મળશે, ખાસ કરીને સર્જનાત્મક ક્ષેત્રમાં. પ્રેમ, જૂના સંબંધો સુધરશે, નવી શરૂઆત શક્ય. આર્થિક, મધ્ય વર્ષ પછી આવકમાં વૃદ્ધિ, પરંતુ ખર્ચનું ધ્યાન રાખો. આરોગ્ય, નિયમિત ધ્યાનથી મન શાંત રહે છે. મીન રાશિ માટે શુભ વસ્તુઓ. શુભ અંક 3 અને 7. શુભ રંગ આસમાની, લીલો, હળવો જાંબલી. શુભ દિવસ ગુરુવાર. શુભ રતન પોખરાજ, યલો સેફાયર અથવા હીરા. અહીં આપ માટે ખાસ મીન રાશિ પાઇસિસનું 2025ની દિવાળીથી લઈને 2026ની દિવાળી સુધીનું સંપૂર્ણ રાશિફળ ગુજરાતી ભાષામાં મહિના પ્રમાણે રજૂ કરીએ છીએ. તો
અહીં આપ માટે ખાસ મીન રાશિ પાઇસીસનું 2025ની દિવાળીથી લઈને 26ની દિવાળી સુધીનું સંપૂર્ણ રાશિફળ ગુજરાતી ભાષામાં મહિના મુજબ રજૂ કરીએ છીએ, તો સાંભળો. આ ભવિષ્યવાણી સામાન્ય રાશિ મુજબ છે, એટલે જન્મકુંડળીના આધાર પર થોડી ફેરફાર શક્ય છે. મીન રાશિફળ દિવાળી 2025થી દિવાળી 2026. સમયગાળો નવેમ્બર 2025થી ઓક્ટોબર 2026. નવેમ્બર 2025, દિવાળી બાદનો પ્રારંભ, નવી શરૂઆતનો મહિનો. ગુરુ ગ્રહનો આશીર્વાદ તમને નવી દિશા આપશે. કારકિર્દીમાં નવા અવસરો મળશે. જૂના સંબંધોમાં મધુરતા આવશે. ધન લાભના યોગ, પરંતુ ખર્ચ પણ વધશે. આરોગ્ય સામાન્ય રહેશે, થાક ટાળવો. ડિસેમ્બર 2025, મનના સપનાઓને સાકાર કરવાનો સમય. તમારી સર્જનાત્મક શક્તિ ખૂબ ઊંચી રહેશે. નવા પ્રોજેક્ટ્સમાં સફળતા મળશે. પ્રેમ જીવનમાં ખુશી આવશે. પ્રવાસના યોગ છે, ખાસ કરીને આધ્યાત્મિક યાત્રા. મનમાં શાંતિ રહેશે. જાન્યુઆરી 2026, સંતુલન રાખવાનો મહિનો. કાર્યસ્થળે દબાણ વધશે, પરંતુ મહેનતથી જીતશો. ધીરજ રાખશો તો સફળતા ચોક્કસ. સંબંધોમાં થોડી તણાવની શક્યતા. આરોગ્યમાં ઠંડી ખાંસી જેવી તકલીફ થઈ. જૂના સંબંધોમાં મધુરતા આવશે. ધન લાભના યોગ, પરંતુ ખર્ચ પણ વધશે. આરોગ્ય સામાન્ય રહેશે, થાક ટાળવો. ડિસેમ્બર 2025, મનના સપનાઓને સાકાર કરવાનો સમય. તમારી સર્જનાત્મક શક્તિ ખૂબ ઊંચી રહેશે. નવા પ્રોજેક્ટ્સમાં સફળતા મળશે. પ્રેમ જીવનમાં ખુશી આપશે. પ્રવાસના યોગ છે, ખાસ કરીને આધ્યાત્મિક યાત્રા. મનમાં શાંતિ રહેશે. જાન્યુઆરી 2026, સંતુલન રાખવાનો મહિનો. કાર્યસ્થળે દબાણ વધશે, પરંતુ મહેનતથી જીતશો.
ધીરજ રાખશો તો સફળતા ચોક્કસ. સંબંધોમાં થોડી તણાવની શક્યતા. આરોગ્યમાં ઠંડી ખાંસી જેવી તકલીફ થઈ શકે. ફેબ્રુઆરી 2026, મીન રાશિનો શક્તિભર્યો સમય. આપનો આત્મવિશ્વાસ વધશે અને લોકો આપની વાત સાંભળશે. ધન પ્રાપ્તિ અને માન સન્માન મળશે. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય. લગ્નયોગ બની શકે. માનસિક શાંતિ અને ખુશી મળશે. માર્ચ 2026, આધ્યાત્મિકતા અને આંતરિક શક્તિનો મહિનો. ધર્મ, ધ્યાન, ભજન, યોગમાં રસ વધશે. આવક સ્થિર રહેશે. મિત્રો સાથે સહયોગ વધશે. પરિવાર સાથે આનંદના પ્રસંગો બની શકે. એપ્રિલ 2026, સાવધાનીનો સમય. વ્યાવસાયિક નિર્ણયો લેતા પહેલા વિચારવું જરૂરી છે. અણધાર્યા ખર્ચ થઈ શકે. પ્રેમમાં સમજણ રાખવી. આરોગ્ય માટે નિયમિત વ્યાયામ કરો. મે 2026, સફળતાનો મહિનો. તમારું કામ લોકોની પ્રશંસા મેળવે. કારકિર્દી મજબૂત બને. નવો વ્યવસાય શરૂ કરવા યોગ્ય સમય. સંબંધોમાં મધુરતા આવશે. સ્વાસ્થ્ય સારું રહેશે. જૂન 2026, ભાવનાત્મક ઉથલપાથલનો મહિનો. નાના મતભેદો ટાળો. આર્થિક બાબતોમાં સાવધ રહો. તણાવ કા લક્ષણ. ધ્યાન અને પ્રાર્થના તમને શાંત રાખશે. જુલાઈ 2026, લાભદાયક સમય. પૈસાનું રોકાણ ફાયદાકારક સાબિત થશે. પ્રવાસ, નવો વ્યવસાય અથવા સ્થાન પરિવર્તન શક્ય. પ્રેમ જીવનમાં મીઠાશ વધશે. પરિવાર તરફથી સહયોગ મળશે. ઓગસ્ટ 2026, કર્મફળનો સમય. ગુરુનો આશીર્વાદ તમને આગળ વધારશે. કારકિર્દીમાં મોટી સિદ્ધિની શક્યતા. સ્વાસ્થ્ય સુધરશે. મિત્રો સાથે સમય આનંદથી પસાર થશે. સપ્ટેમ્બર 2026, ધીરજ અને વિશ્વાસ રાખવાનો મહિનો. કામમાં વિલંબ થઈ શકે, પરંતુ પરિણામ સકારાત્મક રહેશે. સંબંધોમાં સમજણ રાખવી જરૂરી. આરોગ્ય માટે નિયમિત ધ્યાન. ઓક્ટોબર 2026, આગલી દિવાળી પહેલા સિદ્ધિ અને શાંતિનો સમય. વર્ષના અંતમાં તમને મનપસંદ ફળ મળશે. નવા સંબંધો, નવા શરૂઆત અને સમૃદ્ધિ આવે છે. વર્ષના અંતમાં તમને મનપસંદ ફળ મળશે. નવા સંબંધો, નવી શરૂઆત, નવી ભરતી આવે છે. નવા સંબંધો, નવી શરૂઆત, નવી ભરતી આવે છે. સિદ્ધિ અને શાંતિનો સમય. વર્ષના અંતમાં તમને મનપસંદ ફળ મળશે. નવા સંબંધો, નવી શરૂઆત અને સમૃદ્ધિ આવે છે. પરિવાર સાથે ખુશીભર્યો તહેવાર ઉજવશો. પ્રમોશન અથવા નવો અવસર. પ્રેમ વિશ્વાસ વધશે. સંબંધોમાં મીઠાશ, આર્થિક ધન લાભ, પરંતુ બચત જરૂરી. આરોગ્ય, માનસિક શાંતિ જાળવો. ધ્યાન કરો. આધ્યાત્મિકતા જીવનમાં નવી દિશા અને શાંતિ.
મિત્રો, આપની જ્ઞાન ગંગા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ બટન પર ક્લિક જરૂરથી કરજો, જેથી અમારા આવનારા જ્ઞાન ગંગા ચેનલના નવા વિડીયોનો નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે.
તો આવજો મિત્રો, ફરી મળીશું જ્ઞાનના નવા વિડીયો સાથે. જય માતાજી.